નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે કિરણ ચોક ઉપર ઊભા છીએ. આ કિરણ ચોકનું સર્કલ છે અને લોકો અત્યારે આવી રહ્યા છે. તમે જોઈ શકો છો આ ત્રણસો ને પાસઠ દિવસ ચાલતી આ સેવા, જે મૂંગા પશુ પક્ષીઓ કે કીડિયારાથી લઈને કૂતરાના ભોજન માટેની વ્યવસ્થા આ ત્રણ વડીલો અત્યારે કરી રહ્યા છે. અને લોકો યોગી ચોક તરફથી આવતા હોય ને તો અહીંયા જો આ તમે જોઈ શકો છો, જેમ મોટા એસટી ડેપાની અંદર ગાડીઓ આવતી હોય એમ બધા જ ગાડીઓવાળા અહીંયા હોલ્ટ કરતા જાય, બાપા સીતારામનું નામ લેતા જાય અને પોતાની ઘેરે જે કાંઈ વાસી રોટલા વૈધા હોય, રોટલા હોય, રોટલી હોય, કોઈ પણ વસ્તુને અહીંયા આપતા જતા હોય છે, ભાખરી છે વગેરે વગેરે.
સીતારામ સીતારામ.
પછી અમારે આ ભાઈ જે છે ને એ અહીં સુરમું બનાવી રહ્યા છે. આ સુરમું છે ને એ કીડિયારું પૂરવા માટેનું છે અને આ દા ભાઈ છે એ કટકા કરી રહ્યા છે. તો એ કૂતરાને દૂધ સાથે આ કટકા અલગ અલગ જગ્યાએ વિતરણ કરવામાં આવે છે. અહીંયા પણ રોટલીના બટકા કરવામાં આવે છે. તમારું નામ શું છે વડીલ?
ચંદુભાઈ સમજુભાઈ ભુવા.
સંદુભાઈ
સમજુભાઈ ભુવા.
સમજુભાઈ ભુવા.
ભુવા, બરાબર. અને કાયમ માટે તમે?
હા, કાયમી માટે અહીંયા બેસવાનું, કેડિયારું પૂરવાનું, સાતથી આઠ કિલોનું કાયમી માટે પાવડર આવી રીતે કરવાનો.
હા,
આમાં ગોળ નાખે, સાકર નાખે, ખાંડ નાખે, એવું નાખીને કેડિયારું પૂરવાનું.
બરાબર. તમારો વ્યવસાય?
મારો વ્યવસાયમાં હું ટેમ્પાનો ધંધો મારો છે, હું ટેમ્પાનું વાહન આપું.
બરાબર બરાબર. ટેમ્પાનો અત્યારમાં કાંઈ હોય નહીં એટલે તમે આ સેવા કરો છો.
હા, એટલે સવારે નવ નવ સાડા નવ વાગ્યા સુધી આ કાયમી આ કામ કરવાનું.
વાહ વાહ, ખૂબ સરસ. તમે?
મનસુખભાઈ બેચરભાઈ ડોબરિયા. મારો વ્યવસાય છે ગાડી લેવેચનો ધંધો.
હા
પણ સવારમાં દસ વાગ્યા સુધી ટાઈમ હોય એટલે બધી જગ્યાએથી રોટલા ઉઘરાવીને અહીંયા ભેગા કરીને ચૂરણ કરીને કૂતરા માટે તૈયાર કરે.
હા, વાહ ભાઈ વાહ.
સીતારામભાઈ,
આ એક વડીલ આવ્યા છે, આ બીજા વડીલ આવી રહ્યા છે. આ કાયમ માટેનો. ભાઈ તમે કઈ સોસાયટીમાંથી આવો?
અમે આવી છે રવિ જંકશનમાંથી.
રવિ દર્શનમાંથી. તમે કઈ સોસાયટીમાંથી?
સીતારામભાઈ,
પટેલ પાર્ક. આ યોગી ચોક તરફથી આવતો રસ્તો છે, તમને દેખાઈ રહ્યો છે. એ તરફથી જે આવતા હોય ને એ બધા જો આ રીતે ગાડીઓ આવે છે, એક પછી એક ગાડી આવતી જાય અને અહીંયા રોટલા જે કાંઈ વૈધા હોય અહીંયા જમા કરાવતા જાય છે. અને અહીંથી ખૂબ સરસ સેવા થઈ રહી છે.
સીતારામભાઈ, બાજુ થોડા
બાપા સીતારામનું નામ લઈ અને આ સેવા ચાલુ છે.
સીતારામભાઈ, સીતારામ.
તો તમે બધા પણ કોમેન્ટમાં બાપા સીતારામ ચોક્કસપણે લખજો.
તમે ક્યાંથી આવો છો? આ ભાઈને
પછી આ વડીલ એક હજી અહીં બેઠા છે.
હા,
આપનું શું નામ?
મારું નામ ધીરુભાઈ કથિરિયા.
હા,
હું નિવૃત્ત શિક્ષક છું અને અત્યારે સવારમાં અહીં સેવા કરવા આવું.
બરાબર. અને આ બરાબર છે આ સેવા. એટલે વડીલો પણ કોઈ ફ્રી હોય ને તો પણ તમે આ તરફ આવી અને કિરણ ચોકના સર્કલ ઉપર આ સેવા કરી શકો છો. આપનું નામ?
કૌશિકભાઈ.
કૌશિકભાઈ. કઈ સોસાયટીમાંથી આવો?
યોગીનગર.
યોગીનગરથી. અને દરરોજ આવો છો અહીંયા?
હા, દરરોજ દરરોજ.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. એટલે આ બરાબર, આ સેવા શરૂ છે એનો તો ઘણો બધો સમય થઈ ગયો છે.
બે મહિના થઈ ગયા યાર રોટલી દઉં છું આ દાદાને દરરોજ.
અત્યારે ધીમો ધીમો.
હું પણ હું પણ સેવા કરું છું ગાયોની.
બરાબર, હા હા,
પાંજરાપોળ ગાય માતાને નીણ નાખવા જાવી છે, ધૂન મંડળ ચાલે છે.
વાહ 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 વાહ, સરસ સરસ.
હા,
અત્યારે ચાલુ વરસાદ છે, ધીમો ધીમો વરસાદ આવી રહ્યો છે અને આ એક લીમડાની નીચે બેસી અને આ વડીલો સેવા કરી રહ્યા છે.
ગૌ સેવા હોય ને
અને વધુ વરસાદ આવે તો આ રોડની સામેની સાઈડ એક પતરાવાળો શેડ છે,
અમે દર બુધવારે જાય.
હું રવિવારે આવું,
એમાં બેસીને પણ આ લોકો સેવા કરે છે.
રવિવારે ગાય પગલા
તો આ વિડીયોને ખૂબ શેર કરી દેવા વિનંતી અને
રવિવારે હું ગાય
હોય, ઓલી બીમાર ગાય હોય એને સારવાર.
કોમેન્ટની અંદર બાપા સીતારામ ચોક્કસપણે તમે લખજો. અને આ રોટલાની સેવા અહીંયા કાયમ માટે શરૂ હોય છે ત્રણસો ને પાસઠ દિવસ. એટલે ફરીને પાછા આપણે લાઈવના માધ્યમથી પણ તમને બતાવીશું.
કામરેજ, કામરેજ પછી આ છાપરા ભાઠા, અમરોલી અને
સાપરા ભાઠા, અમરોલી વગેરે જગ્યાએ સુરતના દરેક
હા સ્થળોએ કૂતરાઓને રોટલા ખવડાવે, દૂધ નાખે અને રોટલાનો ભૂકો એમાં દૂધ એમ.
હા, એ ભાઈનું નામ શું છે? ગાડી લઈને નીકળે છે હે દિલીપભાઈ કરીને છે ને અમારે, એ આખો દિવસ દરમિયાન આ બધી વ્યવસ્થામાં હોય છે.
દિલીપભાઈ. દિલીપભાઈ, દિલીપભાઈ ત્રણ હજાર રૂપિયાનું દૂધ એમાં નાખે.
ઓકે ઓકે ઓકે, ધન્યવાદ મિત્રો.